ગબ્બર ઠાકોરને નાક બાર મૂકી દીધા છે એમને કે બીજે કર્યું હતું એમાં તો જ્યારે ઠાકોર સમાજ સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું ડીજે માં કીધી દાટો નહીં તમને તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જેની બેને જેની બેનને તો કેની જેને એવું કે કભી મેં બંધારણ નહીં જોડ્યું પણ બોલ્યા તો બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બધું બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે આગેવાનોએ પણ એના લીધે ડીજી ના જે કલાકારો હતા બનાસકાંઠામાં જે આગેવાનો બંધારણ કર્યું એ લોકોને ખબર નહીં ડીજી એટલે હું ખબર છે પગલે કે ભાઈ એવું કેતા કે ડીજેમાં ડીજી વગાડશો એટલે બધા ભેગા થશે નાચી પૂછે ને ઝઘડા થશે એવું જરૂરી નહીં કોઈ ઢોલ વગાડતો દારૂ પીનારું છે ઝઘડા કરનારો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થશે ને રીતે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયો છે એ લોકો ખબર નહીં પડતી તો એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડીચે ની એમને ખબર નહીં પડતી લોકો બીકો ગેવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ઘેર બેહી રહ્યા બિચારા એક ડીજે માં પંદર કલાકારો કામ કરતા હોય એવા બનાસકાંઠામાં કેટલા ડીજે છે

નોકરી આપો કંઈક ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા વગાડા સિવાય બીજું કોઈ કરી શકવાના નથી તો જે જે આગેવાનો જે બંધારણ કર્યું છે એમને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેહી રહ્યા છે એમને કંઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું કોઈ મન કરાવો તો મને